બનાસકાંઠા જીલ્લાનું વિભાજન થતાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે. સરકારે વાવ થરાદ જિલ્લો બનાવતા દિયોદરના સ્થાનિકોનો વિરોધ. છેલ્લા 15 દિવસથી દિયોદરના આગેવાનો, સ્થાનિક લોકો ઓગડ જિલ્લો બનાવવાની માંગ કરી રહ્યા છે. દિયોદરને ઓગડ જિલ્લો બનાવવા 2018થી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. દિયોદર ઓગડ જિલ્લાની જાહેરાતની જગ્યાએ વાવ થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યો. દિયોદર ખાતે જાહેર સભા, ધરણા પ્રદર્શન કરવા છતાં સરકારના સાંભળતા મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સ્થાનિક લોકોએ બાઇક રેલીનું આયોજન કર્યું. દિયોદરથી ઓગળથડી સુધી બાઇક રેલી સ્વરૂપે ઓગડ મંદિરે પહોંચી સરકારને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરશે.
ખાતે ઓગડ સંકલન સમિતિ દ્વારા સર્વ સમાજને એકત્રિત કરી અને રેલીનું આયોજન રાખવામાં આવ્યું છે. આજે ઓગડ બાપાના પગલે દર્શન માટે સૌ કોઈ જઈ રહ્યા છીએ. ત્યાં હવનનો કાર્યક્રમ છે અને દિયોદર વડું મથક થાય એની માટે પ્રાર્થના કરવાના છીએ. સરકારને વિનંતી સાથે સરકારને ધ્યાન બી દોરવા માંગીએ છીએ કે જે લોકોની, આ વિસ્તારના લોકોની માંગણી છે એ ખરેખર વ્યાજબી છે અને થરાદ જિલ્લો થયો છે એનાથી કોઈ વાંધો નથી. ત્યાંના આગેવાનોને અને વડીલોને અભિનંદન આપીએ છીએ, પણ દિયોદર મધ્યથી હોવાથી દિયોદરને વડું મથક જાહેર કરે એવી મા હિંગળાજને અને ઓગળ બાપાને પ્રાર્થના કરીશું અને સરકાર અને આગેવાનોને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના કરીશું.
ઓકે.